મિત્રો, સવાર થઈ ગઈ. આજે અમે જવાના દુબઈ સિટી ટુર. અત્યારે ચાલે છે અમારો બ્રેકફાસ્ટ. મેડમે તો ત્રણ ચાર ડીશો ખાલી કરી દીધી છે. ચલો, અમારું બ્રેકફાસ્ટ બતાવો. એટલું બધું હોય ને ભાઈ કે જોઈને ખાવું પડે, નકર હોય તો નોનવેજ એ હોય. જે આ પાછળ આ બધું છે, અહીંયા પણ આ બધું છે. હા, જોઈએ આ બધું બ્રેકફાસ્ટ ખાવા મળે. એટલે અમે તો તરબૂચ ઠોક્યો, કશું થાય ને. હમ આ બધું છે. સભી ભી ગુજરાતી જાય કહીં ભી દુબઈ બસ પકડો, બધા દોડ દોડ કરતા જલ્દી જો.
અમે ગોર ગોર ગોર.
ચલો ભાઈ, કડી કલો વિજાપુર ઊંઝા પાટણ વિસનગર.
तो मेरा एक ही असूल है और सबसे रिचेस्ट स्टेट है जी अबू धाबी। इधर तो क्राइम तो जीरो है, टोटल मेहनत से जीरो है, लेकिन उधर इसके परिंदा भी पर नहीं मार सकता।
જો મિત્રો, આપણે ગુજરાત વાળા દુબઈમાં લીમડાના છાડા નીચે ઊભા છે બધા. જોરદાર. કઈ જગ્યાએ છે જો તમે બતાવો? દુબઈ ફ્રેમ. જો મિત્રો, આજે અમે આવી ગયા છે દુબઈ ફ્રેમ. જો પાછા દેખાય છે દુબઈ ફ્રેમ છે અને આ બાજુ મોટી મોટી બિલ્ડિંગો. દુબઈ ફ્રેમ છે ભાઈ, સોનાની બનાવેલી છે અંદર. શું કેવું નીચે ગોલ્ડ. અને આ બાજુ પાછા જો મસ્ત ઝાડ વાયેલા.
करते हैं, डिस्कस करते हैं।
આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ? ખૂબ કુકલું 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 બુક. રાજાનો મહેલ હે ને, રાજાનો મહેલ આવે છે ભાઈ. મહેલ જો પબ્લિક પણ જો આ ગાડી છે, એના આગળ એક બીજી ગાડી છે, ત્યાંથી આગળ તો તમને ના જ જવા દે. ગાડી છે, એનો નંબર કયો છે? સેવન. આ સેવન નંબર લેવા માટે કેટલા આલે?
ચૌદ લાખ
Fourteen million dollar number પ્લેટના ખાલી. આ ગાડી તો જો એવડી મોટી ને ભાઈ, લગભગ રવા ખાવા પીવાનું બધું આના અંદર.
One of the largest mall in the world, Dubai Mall. ये दुबई मॉल भी अभी आएगा आपके सामने, आपके लेफ्ट साइड पे। बुर्ज खलीफा के बारे में सुन लें sir. Burj Khalifa one of the tallest building in the world. इसके टक्कर की आज तक कोई बिल्डिंग नहीं बनी, सही है।
ઓહ, આવડી મોટી.
इसमें एक लाख एलिफेंट के बराबर की कंक्रीट यूज हुई है, एक लाख। और इसके अंदर fifty five thousand ton rubber steel use हुआ है, रबर स्टील, ठीक है। थर्टी फाइव थाउजेंड और इसका टोटल वेट है पांच लाख टन बुर्ज खलीफा का। और ये इकलौती बिल्डिंग है जिसका बेसमेंट नहीं है। इसका जो डीपनेस है वो पचास मीटर है, सही है। तीन कंपनियां बेसिकली मिलकर इसको बनाया था। बेल्जियम की कंपनी वेसिक्स, और नॉर्थ साउथ साउथ कोरिया की company C N T Samsung own करती है उसको, और इधर की लोकल कंपनी अरब टेक। होटल है अल लवान, अल लवान, उसके अंदर एक कॉकटेल मिलता है। कॉकटेल बोले तो अनार, सेब, इसके अलावा और भी है, नारंगी।
એ પહોંચી ગયા દુબઈ બીચ. કેવું હે? આ પાછળ કઈ હે? Seven star hotel, seven star, દુનિયાની નંબર વન હોટલ એક જ છે.
Seven star.
મેડમ જો વિડીયો ઉતારવામાં પડ્યા છે. અમે આવી ગયા છે દુબઈ બીચ. જોરદાર છે. હા, આવી જાઓ, જોરદાર જગ્યા. દુબઈ બીચમાં તો બહુ મજા આવી. દુબઈ બીચ, અહીંયા તમને બધું જ જોવા મળી જશે મિત્રો, પહોંચી જજો.
ठीक है, अब यहाँ पे इन्होंने ब्लैक रॉक्स।
કઈ બાજુ આયા એલકે લક્ષ્મણભાઈ? કઈ બાજુ આયા?
Jumeirah, Atlantis Jumeirah Palm City.
હા, એમ બોલો, મસ્ત બોલો. આ મોનોરેલ કહેવાય ને?
Monorail.
Monorail કેવી હશે? મેટ્રો જેવી આવે.
આ
મજા આવે ને?
મસ્ત મજા આવી. આ એ જાતે જાય, એમાં ડ્રાઈવર નહીં.
ડ્રાઈવર નહીં, બીક લાગશે બધા.
ઇલેક્ટ ના, ડ્રાઈવર ના હોય એમાં. જો ક્યાં છે આગળ જો.
કે ભાઈ, આ વોટર પાર્કમાં જેટલા પણ ઝાડ દેખાય છે એના નીચે જે માટી યુઝ થાય છે એ બધી ઇન્ડિયાની યુઝ થાય છે, કારણ કે ત્યાં છે રણ હોય છે એટલે ત્યાં પાકે નહીં. હો, જો ભાઈ, અમે દુબઈના અંદર મોલમાં અમે પહેલાં તો ચા જ પીએ, પછી ખરીદી કરીએ. જ્યાં આ બધું શું લીધું હોય તમે?
જૂતા, સેન્ડલ બહુ મસ્ત છે પણ.
એટલા બધા જો તો ખરા લે. દુબઈ છે ભાઈ. એક ધીરમ એટલે ખબર હે ચોવીસ રૂપિયા. ચોવીસ રૂપિયા તો અમે ચા પીધી.
અને આ દસ દિરામનું છે એટલે અઢીસો રૂપિયા જ થાય.
દસ ધીરમ અઢીસો રૂપિયા. જો ભાઈ, દુબઈ જઈને જો જેટલી ખરીદી કરી હે, ફૂલ શોપિંગ. જલ્દી જો. આ આઠ ટન આ તો ચા પીતા કરી દીધા.
નતું લેવું નતું લેવું કરીને જો ગેમ પતી ગયો.
જો કેટલું બધું લાયા, મજા પડી જાય હો. વન ટુ ટેન માં જજો, મસ્ત સસ્તું ને સારું અને પાણી તો ફ્રી અને ચા તો એક નંબર છે. શોપિંગમાં ભૂખે ના લાગે, પગે ના દુખે અને કંટાળો ના આવે. ને બાકી જવાનું હોય તો
આ ફોટો પાડ લ્યો, વર્ષે બી ફરી ફોટો પાડો, કાલે ફરી પાડવાનો.
હા હા હા, જોજો પછી બીજી જગ્યાએ જે મોઢો લટકાઈને ફરે ને એ વખત આપણે વિડીયો લઈશું.
હા, એટલે હું આ આમ શોપિંગ નો વિડીયો.
હા, આઈ ગયા.
આ રહી ગયા.
ચલો ચલો, સ્માઈલી શોપિંગ કરવા કરવા સ્માઈલી શોપિંગ કરવા.
मीना बाजार शॉपिंग के लिए मीना बाजार शॉपिंग के लिए जा रहे हैं.
ક્યારે?
શોપિંગમાં બધું પતી જાય ને, અમૂર્તું પાકીટ ખાલી થઈ જાય. પેલી કઈ વચ્ચે ને
દુબઈમાં અમે જ ગાઈડ થઈ ગયા હાલ તો, કારણ કે બધું અહીંયા હિન્દી ભાષા કારણ કે બધું હિન્દી ભાષા ખબર પડતી, બધા નિયમો, મજા આવે હવે તો જોરદાર.
ખબર પડતી થઈ ગઈ છે.
એમ કે મજા આવે, જોરદાર મજા આવે. હા હા, આવી ગયો રિટર્ન. હા, ઉભા રહી. સ્ટોપ સ્ટોપ સ્ટોપ, અહીંયા ઉભા રહેજો ભાઈ. આ જો જો બધા શોપિંગ કરવા કેવા મંડ્યા દુબઈમાં. વાહ ભાઈ વાહ, ચોકલેટો, ખજૂરો ને આહાહા, વાત જ નહીં થાય એ બધાની. આ બા છોકરો હાચવવા જ આવ્યો છું હો, એવું લાગી રહ્યું મને તો. સાચી વાત હે બા, હાચો જ પણ આપણો જ નહીં. સરસ. દુબઈનું માર્કેટ ચાલુ છે ભાઈ, જલ્દી જો અડધી રાતે. આ જો અમારા સાહેબે શું લીધું છે. લે લીયા લીને હું મગજની કડી કર. લે લે, હાલ જ જો. લે.
નહીં લેવી હો, નહીં લેવી.
નાટક કરે. ચલો ખાઈ પી લઈએ, ઊંઘી જઈએ શાંતિથી, થાકી ગયા, આખો દિવસ શોપિંગ કરીશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.